નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ એસીબીની સફળ રેડ. કાલોલ મામલતદાર કચેરીના સર્કલ મામલતદારને એસીબીએ રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો. કાલોલ મામલતદાર કચેરીની પાછળના ભાગે આવેલ સર્કલ મામલતદાર કચેરીના સર્કલ મામલતદાર કાલોલ તરીકે ફરજ બજાવતા રાકેશ સુથારિયા મંગળવારે રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા સમગ્ર કાલોલ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીમાં છન્નાટો છવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ફરિયાદીને સરકારી પડતર જમીન ખેતી સારું મેળવવા અરજી કરેલ, જેમાં સર્કલ ઓફિસરે સંમતિ આપવા સારું ફરિયાદી પાસે દસ હજાર રૂપિયાની માંગણી કરેલ અને એક સાથે ના થાય તો હપ્તેથી આપવા સંમતિમાં જણાવેલ, જે લાંચના નાના ફરિયાદી આપવા માંગતા ના હોય, જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદ આધારે R B Prajapati police inspector A C B police station Godhra દ્વારા ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી નાઓએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા દસ હજારની રકમ પોતાની કચેરીમાં સ્વીકારી પકડાઈ જતા એસીબી ટીમે આગળની કાર્યવાહી કરવા માટે સર્કલ મામલતદારને હસ્તગત કરી ગોધરા ખાતે લઈ ગયા હોવાની વિગતો જાણવા મળી છે.